ગુજરાતના આ ગામમાં કોઈને સરનેમ નહીં પૂછવી પડે. તમને થતું હશે પણ આવું કેમ? તો એનો જવાબ એ છે કે વાંકાનેરથી 15 કિલોમીટર દૂર આવેલ બોકડથંભા ગામના તમામ રહેવાસીઓની અટક એક સરખી છે. 600થી 700 લોકોની વસ્તી ધરાવતા આ ગામમાં તમામ લોકોની અટક સરાવાડિયા છે. હવે જાણીએ કે આ ગામની વિશેષતા શું છે અને શા માટે એક જ અટકના લોકો અહીં રહે છે.
12 વર્ષથી સર્વિસ કરું છું અને આ ગામમાં આવ્યો ત્યારે મને પણ એવું લાગ્યું હતું કે આ એક જ અટક છે, પણ એ જાણતા મને એવું થયું કે પછી આ ગામમાં કદાચ એક પરિવાર પહેલો આવ્યો હશે અને એ પરિવારે વસવાટ કર્યો હશે અને એ પરિવારનો પરિવાર લાંબો લાંબો થતો ગયો અને એમ આ ગામ એક જ અટકનું છે, એટલે કે સરાવડિયા પરિવારનું છે. એવું આ ગામ આખા લગભગ ગુજરાતમાં એક જ હશે એવું મારી માન્યતા મુજબ સરાવડિયા પરિવારનું આ એક ગામ છે, જે બોકડથંભા ગામ છે.
અહીંયા હું રહું સાહેબ, 80 વર્ષ મારો જન્મ થયો ત્યાંથી સૌ, પણ આયા અમે સુખીથી રહી છીએ. આખું ગામ એક પરિવારનું છે, 5 ભાઈઓનો વસ્તાર છે.
અંદાજ આના 400 વર્ષ જેવું થઈ ગયું હોય છે. પણ એ ભાઈનું નામ છે, અમારા બધા કુટુંબ જ છે, બધો અમારો પરિવાર છે. હું પણ એ પરિવારનો છું.
હું આ ગામમાં 42 વર્ષ થયા છું. મારી જન્મભૂમિ અહીંયાની જ છે, અહીંયા જ રહું છું અને અમારા એક જ બાપના પરિવારને અમે રહી છીએ અહીંયા. વર્ષો પહેલાં અમારા ગઈઢા અહીંયા જ રહેતા હશે. વર્ષો પહેલાંના અમે એક જ પરિવાર, અત્યારે 700થી 800 વ્યક્તિ અહીંયા રહી છે.
આ ગામના લોકોનું માનવું છે કે બીજા કોઈ વ્યક્તિ આ ગામમાં વસવાટ કરે તો તે લોકોને નાની મોટી બીમારીઓ થતાં તેઓ ગામ છોડીને જતા રહે છે. ઘણા વર્ષોથી ગામમાં સરાવાડિયા સિવાય બીજું કોઈ રહેતું નથી.
અને બીજા કોઈ વ્યક્તિ અહીંયા રહી શકતું નથી. જો રહેવા આવે તો કોઈ બીમાર, કોઈ સાજા માંદા એવી રીતે થાય, પણ કોઈ બીજા લોકો કોઈ રહી શકતા નથી પરિવાર સિવાય.
અને રહેવા આવે તો વર્ષ, 2 વર્ષ કે 3 વર્ષ પછી દુઃખી થાય છે અને હાથે હાથે વ્યા જાય.
અહીંયા બીજી કોઈ અટકના માણસો નથી, ફક્ત એક બાવાજીનું કુટુંબ છે, એ પૂજા પાઠ માટેનું છે, બરાબર. બાકી બીજું કોઈ અહીંયા રહી નથી શકતું એવું આ ગામના લોકો કહે છે. અને બીજું તો કે 12 વર્ષથી હું અહીં છું, એટલે 12 વર્ષમાં બીજા કોઈ અન્ય વ્યક્તિઓ આવે છે, આવીને વયા જાય છે દર્શન કરવા મંદિરના, બાકી ગામમાં કોઈ નથી રહેતું.
આ ગામના મોટાભાગના લોકો ખેતી તેમજ છૂટક મજૂરી કરે છે અને ઘણા યુવાનો નોકરી ધંધા માટે ગામથી બહાર શહેરોમાં વિસ્થાપિત થઈ ચૂક્યા છે. આ ગામના લોકો એક સંપથી રહે છે, જેના કારણે ક્યારેય કોઈ ઝઘડો કે મનદુખ થયું નથી. ગામમાં કોઈ પણ વિવાદનો ઉકેલ આપસી સહમતિથી થઈ જાય છે.
બહુ સારો શબ્દ છે અને આનંદથી અમે રહીએ છીએ અને સુખી છે બધા. હા, અને અમારામાં હંફારો હજી કોઈ ફરિયાદ કે આ તે કોઈ કલેશ પણ નથી થતા.
કોઈ દિવસ મન દુઃખ કે કોઈ એ વાક વિવાદ કે એવો કાંઈ થતું નથી અને એક જ સાથે રહી છે, હળી મળીને આખું ગામ પરિવાર રહી છે.